પરંતુ આ પૂર્વ એન્કરે હજુ સુધી એક પણ રૂપિયાનો દંડ ભર્યો નથી, એટલે સેબીએ હવે ફરીથી એક વખત ડિમાન્ડ નોટિસ મોકલાવી છે. નમસ્કાર. સેબીએ સીએનબીસી આવાજના એક પૂર્વ એન્કરને એક વર્ષ પહેલાં 2.6 કરોડ રૂપિયાનો દંડ કરેલો અને અન્ય સાતને પણ આ સાથે દંડ કરવામાં આવેલો હતો અને 5 વર્ષ બજાર પર પ્રતિબંધ મૂકવામાં આવી દીધેલો. પરંતુ આ પૂર્વ એન્કરે હજુ સુધી એક પણ રૂપિયાનો દંડ ભર્યો નથી, એટલે સેબીએ હવે ફરીથી એક વખત ડિમાન્ડ નોટિસ મોકલાવી છે અને 2.83 કરોડ રૂપિયા વ્યાજ સાથે માંગ્યા છે. એટલું જ નહીં, સેબીએ હવે ચીમકી પણ ઉચ્ચારી છે. તો સેબીએ શું ચીમકી ઉચ્ચારી છે એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. તમને યાદ હશે કે સીએનબીસી આવાજ ઉપર પહેલાં એક પ્રોગ્રામ આવતો હતો અને ત્યાં આગળ જે એક એન્કર હતા પ્રદીપ પંડ્યા, એ 2021 સુધી સીએનબીસી આવાજ ઉપર હતા અને એક શોનું નામ હતું પંડ્યા કા ફંડા. હવે આ શોની અંદર એવું થતું હતું કે આ જે પ્રદીપ પંડ્યા શો એન્કરિંગ કરતા હતા અને એમાં એક એક્સપર્ટ તરીકે અલ્પેશ ફુરિયા કરીને એક વ્યક્તિ આવતા હતા. હવે સેબીએ જ્યારે તપાસ કરી ત્યારે એવી ખબર પડી કે 2019થી 2021 સુધી આ પ્રદીપ પંડ્યા અને આ અલ્પેશ ફુરિયા બે જણાએ ભેગા થઈને એવો કારસો રચેલો હતો કે સીએનબીસી આવાજ ઉપર પ્રદીપ પંડ્યા જે ટિપ્સ આપે, જે ભલામણ આપે, એ પહેલાં આ અલ્પેશ ફુરિયા અને એની જે કંપનીઓ છે એ માર્કેટમાંથી શેરો ખરીદી લે અને જ્યારે આ ટિપ્સ રિલીઝ થાય ત્યારે લોકો ખરીદવા દોડે અને એ સમયે આ અલ્પેશ ફુરિયા એન્ડ કંપની છે એ શેરો વેચીને કરોડો રૂપિયાની કમાણી કરી લેતા હતા. ગયા વર્ષે જૂન 2024ની અંદર સેબીને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે આ પ્રદીપ પંડ્યા અને એની સાથે જોડાયેલા સાત લોકોને 2.6 કરોડ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો અને આ બધાને 5 વર્ષ સુધી શેર બજારમાં કામકાજ કરવા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવેલો. પરંતુ આ એન્કરે એક પણ રૂપિયો નહીં ભર્યો, એટલે હવે સેબીએ ચીમકી આપી છે કે 15 દિવસની અંદર જો 2.83 કરોડ રૂપિયા વ્યાજ સાથે રકમ નહીં ભરશો તો બેંક ખાતા સીલ્સ કરી દેવામાં આવશે અને તમારી જે સંપત્તિ છે એ પણ જપ્ત કરી લેવામાં આવશે. હવે સેબીએ જે પ્રદીપ પંડ્યા ઉપરાંત જે 7 લોકોની સામે પગલાં લીધા હતા, એમાં મનીષ વાસનજી ફુરિયા એચયુએફ, તોસી ટ્રેડ, મહાન ઇન્વેસ્ટમેન્ટ, મનીષ વાસનજી ફુરિયા ઇન્ડિવિજ્યુઅલ, અલ્પા અલ્પેશ ફુરિયા, અલ્પેશ વાસનજી ફુરિયા એચયુએફ, અલ્પેશ વાસનજી ફુરિયા. એટલે આખું જો તમે જુઓ ને તો આ બધું આખું ફુરિયા ફેમિલીનું આખું કારસ્તાન હતું અને એની અંદર આ પ્રદીપ પંડ્યા જોડાયેલો હતો અને એને કારણે એણે કરોડો રૂપિયાની કમાણી કરી લીધી. હવે જોવાનું એ રહેશે કે 15 દિવસની સેબીની નોટિસ પછી 2.83 કરોડ રૂપિયા વ્યાજ સાથે આ પ્રદીપ ભરે છે કે નહીં. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.